વડોદરાની વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગરે આજે સવારે એક જ તરાપમાં શ્વાનનો શિકાર કર્યો હોવાનો વીડિયો સપાટી પર આવ્યો છે. આ મગરે શ્વાનને મોઢામાં એવી રીતે પકડ્યો કે બચવાનો કોઈ રસ્તો બચ્યો જ ન હતો. આખરે શ્વાનનો શિકાર કરીને મગર પાણીમાં પરત ફરી રહ્યા હોવાનું વીડિયો જોવા મળી રહ્યો છે. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં સેંકડો મગર વસવાટ કરે છે અને માનવ વસ્તી અને મગરો આટલા નજીકમાં વસવાટ કરતા હોવાની આ એક દુર્લભ ઘટના છે. ત્યારે આજે સવારે મગરના લાઈવ શિકારનો એક વીડિયો સપાટી પર આવ્યો હતો. આ વીડિયો પ્રતાપગંજ ગણેશનગર ઝૂંપડપટ્ટીનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે શ્વાન વિશ્વામિત્રી નદીના કિનારે પાસે છે અને એવામાં જ પાણીમાં ધીમો સળવળાટ જોવા મળે છે. શ્વાન કંઈક સમજે તે પહેલાં જ મગર એક જોરદાર તરાપ મારે છે અને શ્વાનનો કોળિયો બનાવી દે છે. શ્વાન છટપટીને દમ તોડવા સિવાય કાંઈ કરી શકતું નથી.